નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, મોરબી શહેરમાં પ્રાથમિક સુવિધા આપવામાં ઘણા સમયથી નગરપાલિકા નિષ્ફળ ગઈ છે ત્યારે હવે મહાનગરપાલિકા બનાવવાની તૈયારીઓ થઈ રહી છે તો લોકોને કનડગત કરતા પ્રશ્નો જેવા કે બિસ્માર રોડ, ટ્રાફિક સમસ્યા અને ઉભરાતી ગટર અંગે પગલાં લેવાશે કે કેમ, એવું હાલ નગરજનો પૂછી રહ્યા છે. ત્યારે મોરબીનો ટ્રાફિકથી ધમધમતા રોડ જીઆઈડીસી અને કન્યા છાત્રાલય રોડ ઉપર છેલ્લા પાંચ દિવસથી ગટરના ગંદા પાણી રોડ ઉપર વહી રહ્યા છે, જ્યાંથી હજારો લોકોની અવરજવર છે અને આ પાણીમાં દુર્ગંધ એટલી છે કે આજુબાજુના દુકાનદારો પણ ધંધો ન કરી શકે એટલી દુર્ગંધ મારે છે. આ બાબતે વાત કરીએ તો સનાળા રોડ ઉપર જીઆઈડીસી વિસ્તાર આવેલો છે, જેની છેલ્લી શેરીમાંથી આ ગટરનું ગંદુ પાણી વહી રહ્યું છે, જે મુખ્ય રોડ ઉપર થઈને કન્યા છાત્રાલય રોડ ઉપર પહોંચ્યા છે. આ વિસ્તારમાં આશરે ત્રણસોથી વધુ સોસાયટીઓ આવેલી છે. દરેકની અવરજવર આ રોડ ઉપરથી થાય છે, તેમજ રોડ ઉપર દરેક પ્રકારની દુકાનો આવેલી છે. આ ગટરનું ગંદુ પાણીમાં દુર્ગંધ આવતી હોય લોકો મોઢે ડૂચા મારીને નીકળે છે અને આ પાણી વહેલી તકે બંધ કરાવવા નગરપાલિકાએ કોઈ પગલાં લીધા નથી અને પાણી વહી રહ્યું છે. લોકો નગરપાલિકાને રજૂઆતો કરી કરીને થાક્યા છે, પણ નિર્ભર તંત્રમાં કોઈ અસર થતી નથી. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.